હું મુંબઈથી કલંબોલી જવાનો છું મિત્રો, બ્લોગમાં જોડાતા રહેજો. આપણે કલંબોલી પહોંચી ગયા છે. હું તમને બતાવીશ હું કેવું કામ કરું છું. મિત્રો, કલંબોલી મુંબઈથી 40 કિલોમીટર દૂર છે, એટલે હું 40 કિલોમીટર દૂર નોકરી કરવા માટે આવ્યો છું. એક મહિના માટે આવ્યો છું. એક મહિનો નોકરી અહીંયા કરીશ, પછી પાછો હું મુંબઈ જતો રહીશ. તો આપણે જઈશું ગોડાઉન તરફ, તમને મારું ગોડાઉન બતાવીશું. જુઓ મિત્રો, મારું ગોડાઉન છે. અહીંયા મારે કામ કરવાનું છે. અને જો બધો માલ પડે છે મેટલનો, બધું સ્ટીલના રોડ છે બધા. બધો માલ પડ્યો છે, બધું મટીરિયલ પડ્યું છે બધું. અહીંયા મારે મારા કપડાં બધું સુકવવા માટે બે જણા રહીએ છીએ. અહીંયા સુવા માટે ખાટલો છે, કુલર છે. આ મારું ગોડાઉન છે. તમને મારું ગોડાઉન કેવું લાગ્યું મિત્રો, કમેન્ટમાં જરૂર લખજો. કેવું લાગ્યું મારું મિત્રો ગોડાઉન? ચાલુ છે, જુઓ તમે. તમારે કટિંગ કરવાનું હોય છે સ્ટીલનો રોડનું કટિંગ ચાલુ છે. બીજું ગોડાઉન બતાવો મિત્રો. આ ભૂરાભાઈ છે, બંધ કરે છે ગોડાઉન. મારું બીજું ગોડાઉન છે, તમે ત્રીજું ગોડાઉન બતાવો. ગોડાઉનની આગળ વરસાદનું પાણી ભરાયેલું પડ્યું છે, જુઓ તમે. મુંબઈના અંદર વરસાદ ચાલુ જ છે, બધું પાણી ભરાયેલું પડ્યું છે વરસાદનું. ખેડૂતનો છોકરો કેવું કામ કરે છે મુંબઈના અંદર એ તમને બધું બતાવું છું હું. અને મારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો, મળીશું હવે નવા બ્લોગમાં. જય માતાજી.